બોલાતું નથી. આવી. થાકી ગયા હો? હા. મિત્રો, આપણે થાકી ગયા છે. મિત્રો, તો અમે રસ્તામાં આવતા હતા, તમે જોઈ શકો છો કે અહીંયા પાણી ભરાઈ ગયેલું છે. અહીંયા 3 ફૂટ જેટલું પાણી છે, જો બોર્ડ મારેલો છે. તો હવે અમે અહીંથી કયા જશું? તો હવે અમે આમ જશું, હાલો તમને દેખાશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે પાણીમાંથી તરતા નતું આવડતું, એટલે અમે આવા હે ને કાચા રસ્તામાં ચાલી ગયા છીએ. અને અમારા સુરેશભાઈ અમને હુલરા ઉડાડે છે.
હજી વાર.
મારે પૈણું હોય. હવે આગળ તમે ગૌતમભાઈની કોમેડી કરો. અમારા ગૌતમભાઈ હું મોટી ઉંમર થઈ ગયા, બાયડી વાળો થઈ ગયો, એટલે એમના જવાબ નથી.
ગૌતમભાઈ, જવાબ તો દ્યો ને. ગૌતમભાઈ, ગૌતમભાઈ.
તમને કેવું વાતાવરણ લાગે છે યાર?
ઊભા રહી જાઓ ભાઈ, ભાઈ.
તમે અત્યારે જે ગદ્દારી
ઊભા રહી જાઓ ભાઈ. હા, હવે બોલો ભાઈ.
અત્યારે અમારા ગૌતમભાઈએ ગદ્દારી કરી કેમાં? ફાકીમાં. 20 રૂપિયાની ફાકીમાં અડધી ફાકી ખાઈ ગયો છે ભાઈ. હવે ફાકી ખાવાનું નામ નથી લેતો. અને અમે અહીંયા એક તો અમે જંગલમાં હરવાના, ફાકી ગોતવા ક્યાં જાવી?
चल झूठा।
હા, બાવલિયામાં હલવાયા.
હા, બાવલિયામાં હલવાની જો, બાવલિયામાં હલવાના.
આ ખાઈ લે. ફાકી નથી, આ ખાઈ લે.
અને અમારા સુરેશભાઈ.
અરે, એમ ન થાય, ખાવું પડે.
જોઈ શકો છો મિત્રો, આ ડેમ ભરાઈ ગયેલો છે. તો અમે ડેમમાં નાહવાના નથી, કારણ કે એમાં પાન કાર્ડ લાગે એમ છે, પાણી તો છે જ નહીં.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
તરતા આવડતું નથી.
તરતા આવડતું નથી. ગયા વાંથી અહીંયા પોગી ગયા, આટલાકમાં આટલે ફરીને આવ્યા, પાછા અહીંયા તમને દેખાડવા આવ્યા કે જો અમે અહીંયા પાર કરી ગયા એટલું. તમે આવવામાં ધ્યાન રાખજો, અહીંયા છે ને 3-3 ફૂટનું પાણી છે, કયું દેખાય છે. હા, અને કન્ટિન્યુ ચાલુ રાખો, તમને અંદરનું વાતાવરણ દેખાડી એક નંબર. ચાલો, અહીંયા ઘણું જોવા મળશે મિત્ર તમને. અમને તો ઘણા જોવા મળ્યા પ્રાણી, પ્રાણી નહીં પણ ઓલા માણસો જોવા મળ્યા. કેવા ખબર તમને?
એક હમે ઊભો.
હા, એક તો હમે ઊભો. એ આમ આમ કરે લે.
<laughs>
અમારા ગૌતમભાઈ થાકી ગયા, બેહી ગયા આટલાક માટે. એવું અમારા બાયરી છોકરા વાળા માણસ છે ને, એટલે ઈ થાકી બહુ જાય. ઉંમર થઈ ગઈ એની. કેટલા, 50 થઈ ગયા? 50, 55 થઈ ગયા સાહેબ. ગૌતમભાઈ થાકી ગયા, એનો ફાંડો છે ને હચવાતો નથી. આ બીજી બે કી, એક ટીટી ને એક મોટી.
ફાઇનલી અમે અડધે પહોંચી ગયા છે અને આ બેના બેના મોર બોલી ગયા છે. બેયો બેના બોલ્યા, તમે જોઈ શકો.
મોજમાં જોઈ, બરોબર. આમાં ગૌતમભાઈ ના મોર બોલી ગયા હરખી રીતના.
બેની
કાંઈ ન થાય, શ્વાસ જ ચડે, થોડું થોડું થાય છે, ઈ તો તમને થોડુંક કહેવાનું હોય કે.
બેની હાલત એવી હોય ને જાણે પોલીસ વાળા મોર બોલાવ્યો હોય.
ના હો મિત્ર, મજા આવે ખરેખર. જો આ દેખાય, જાવ હાલવાને દેખાતું આ. જોઈ લે મિત્ર, કેવું છે?
એક મારે જો અમારો આગળ વયો ગયો, દેખાય નહીં તમને ઈ.
ઈ એમાં ટીટી છે, ટીટી. એ એમાં ટીટી 40 કિલોની ગમે ને ઢોરી છે. હા, કે આવી ગયો, હજી કાંઈ નથી આવ્યો મિત્ર. બોલાતું નથી, હા, આવી ગયું એમ કહી છે.
શાબાશ બેટા.
હવે તમે કયો. સરખું કહેવાનું હોય કાં મિત્ર, મોજમાં જ રહેવાનું હોય ને.
જો એક ભાઈ સામે બેઠો.
જો અમારી ટીટી બેઠી, ટીટી ટીટી. અમારી ટીટી ઊંડે ગમે ત્યાં ઘા થાય હો, ઉલારીને જ ઘા કરે. તો મિત્રો, આપણે ફાઇનલી તપેશ્વર મહાદેવ મંદિરે પહોંચી ગયા છીએ અને આપણા મિત્રો છે તે બધા થાકી ગયા છે, તો બધા બેઠા છે. હાય કહી દ્યો. કેવું લાગ્યું તમને આ અમારું લોકેશન?
અરે બહુ જોરદાર.
એમાં તો અમને મિલનભાઈને સરપ્રાઈઝ આપ્યું હતું અમે, એટલે મિલનભાઈ, સરપ્રાઈઝ કેવું લાગ્યું?
બહુ જોરદાર લાગ્યું.
હા, અમારા ગૌતમભાઈને જરાય નહીં. પછી એમાં સુરેશભાઈ, સુરેશભાઈ તમને એવું હે. રેડી મિત્ર, જોઈ લેજો કેવું વાતાવરણ, સરસ મજાનું વાતાવરણ છે. આપણે આ લોકો બધા આયલા જાય છે. ઉપર કેવું હોય જોઈ લો મિત્રો, જંગલ જેવું હોય. અહીંયા થોડો ઘણો બફારો આવે એમ છે, પણ ચાલે, બરાબર ને?
તમે જોઈ શકો છો કે આપણે મહાભારતમાં જે ભીમ આવતા એ ભીમની થાળી તમે જોઈ શકો છો કેવડી મોટી દેખાડો.
ઈ આમાં જમતો ભોજન.
આ ભોજન, ભીમની થાળીનું ભોજન. આમાં આપણા ભીમ છે તે આમાં હે ને આ ભોજન કરતા આ થાળીમાં. જોઈ શકો છો તમે. ચાલો તમને આગળ કંઈક દેખાય નવું.
ફાઇનલી અમે જંગલમાં ફોટા બધા ફોટો શૂટિંગ ચાલતું હતું. એમાં ગૌતમભાઈ કાંઈક કંઈક નવું કાઢ્યું છે. એ કંઈક કહેવા માગે, શું કહેવા માગે ને કે.
અહીંયા ફોટા પાડીને અહીં ધબા ધબા પાણા પડતા હે. દેખો, ધબા ધબી પડતા હે.
અવાજ કેવો આવતા?
ધબા ધબા આતા હે.
शाबाश बेटा, बहुत बढ़िया।
કયો?
ચોખ્ખો કરીને, એવું ચોખ્ખો કરીને દેવાનો.
એ કઈ બધું અમે ન કરી દઈએ.
રેવા દે ગૌતમ, ખોટો જીવ બરાબર ને કાટું માં નાખ દે.
હજી અમારે કરવાના.
આટલું આટલું રાખવું તોય કાકા.
આ ફોટા હાટુ ભાઈ બાજે તમે જોઈ લ્યો, તમે જોઈ શકો.
હા, એટલું એટલું
આ ભાઈની બે દરકારી જુઓ.
આ ભાઈ કઈ એડિટિંગ કરી દે, બધું અમે કરી દઈએ, ફોટા પાડી દઈએ અમે.
હો, મને ફોટો એડિટિંગ કરી નાખજે. હા, તને કહું.
નિરાતે.
આ ભાઈને આ ભાઈના માથાકૂટ થઈ ગયા, તમે જોઈ શકો.
ચાલુ કરીએ જોઈ. ખોટી ભરવાય નહીં.
જો આમાં ભળોઈ ભળોઈની વાતો આવી ગઈ.
હા, તો એલા મગજ કાકા આટલું મોટો ભાઈ, મોટો ભાઈ.
એટલે પણ એલા ફોટા પાડી દે ને.
એ બાઈ જા, બાઈ જા ભાઈ, બાઈ જા. ઉપર હું હમે હોય જો, ઉપર જો, ઉપર હું હમે હોય.
એ બધું તારે કરી દેવાનું હોય, કઈ એમાં કઈ તું નવી નવી નથી કરતો.
નથી કરવાનું, મારું કમ્પ્યુટર બંધ છે.
चल झूठा।
ચાલો મિત્રો, તો તમે જોઈ શકો છો કે આપણે પાટણવાવ ડુંગરની ઉપર સત્ય માતૃમા નવાનું મંદિર છે. તો આ તમે મંદિર જોઈ શકો છો. અને આપણા મિલનભાઈ, આપણા સુરેશભાઈ અને ગૌતમભાઈ દર્શન કરીને આવ્યા છે. જોઈ શકો છો તમે. કેવું લાગ્યું મંદિર?
અરે બહુ જોરદાર છે.
સરસ. ચાલો હાલો મિત્રો, તમને આગળ દેખાડશું. મિત્રો, તો આપણે અહીંયા પહોંચી જઈએ. તમે જોઈ શકો છો વાતાવરણ કેવું બહુ જ મજાનું છે. દુનિયા જાય માય, પણ અમે પહાડોમાં આવી જાય જાય. આપણે અહીંયા આવી ગઈ ફૂલ મોજ.
હા, તળાવ આવી ગયું છે. આ તળાવ અને સામેનું લુક તમે જોઈ શકો.
देखो मित्र, एक हिंदी में डायलॉग मार देता हूँ, दुनिया गई भाड़ में, हम आ गए पहाड़ में।
વાહ વાહ.
એક મિત્ર આવી ગયો, મિત્ર અહીંયા ભેગો થઈ ગયો છે, તો એ બી અહીંયા રખડવા આવ્યો છે. તો તમે જોઈ શકો છો. તો તમે આપણને પૂછશું કે તમને જગ્યા કેવી લાગી. તો મિત્ર, તમને કેવી જગ્યા લાગી આ?
બહુ મજા આવી હો.
હા, આપણે અહીંયા ક્યાં ક્યાં મંદિર આવે? મહાદેવનું મંદિર છે, કેવું મંદિર છે?
એક નંબરનું મંદિર.
એક નંબર મંદિર.
થાક કેવોક લાગ્યો?
થાક તો લાગ્યો.
હે, લાગ્યો?
થાક લાગ્યો, થાકી ગયા હો?
હા.
હા, મિત્ર આપણે થાકી ગયા છે. હાલો તો ચાલો મિત્ર, આપણે પછી મળશું. ચાલો.
ફાઇનલી અમે હવે ચડી ગયા, દર્શન બધા કરી લીધા છે અને હવે અમે નીચે પહોંચી ગયા છીએ, બરોબર. હવે આપણે મનજીભાઈને પૂછીએ કે કેવું લોકેશન હતું, કેવી મજા આવી, કેવો થાક લાગ્યો, એ જરાક એના બે શબ્દ આપણે સંભળાવશે અને આપણે શાંતિથી સાંભળશું. બોલો મનજીભાઈ.
અમને મજા આવી. હું તો આજ મહાદેવની મૂર્તિના અને શિવલિંગના દર્શન કર્યા એટલે મને બહુ જ ખૂબ જ આનંદ આવ્યો છે. તો આ રસ્તો આમ જંગલ જેવું વાતાવરણ, સરસ મજાનું વાતાવરણ છે અને મજા આવે એવું છે. હજી અમે આમ ઘણું હતું, પણ અમારે થોડુંક બહાર કામ, બહારથી ફોન આવી ગયો એટલે અમારે બહાર જવું પડે એમ હતું, એટલે અમે અર્જન્ટમાં છે બહાર જવાનું નીકળી છીએ. તો તમે અહીંયા આટો મારી આવજો, મસ્ત મજાનું લોકેશન અને અમારે મિલનભાઈની ચેનલમાં લાઈક, કમેન્ટ અને
subscribe.
બોલ ને.
Subscribe કરી દેજો. ફાઇનલી હવે અમે અહીંથી નીકળી છીએ. અમે રખડી લીધું છે, બહુ મજા આવી, બરોબર. અને હવે ક્યાંક નીકળીને ક્યાંક નાસ્તો કરીએ, બરોબર ને? હવે ક્યાંક નાસ્તો કરીએ. ભલે હાલો, મળીએ આપણે આગળ. ફાઇનલી અમે ટોલ નાકે પહોંચી ગયા છીએ અને આપણું ટોલ નાકું નથી લીધું. એ મને ઓળખી ગયા કે મિલનભાઈ, તમે ઓલા યુટ્યુબ વાળા જ છો ને? આપણી લાગો ગાયલી, પૂછો મને.
હા, લાગો ગાયલી ભાઈ.
चल झूठा।
ભાઈને ઓળખવા માંડ્યા હવે.
ભાઈનું નામ જ કાપી.
હા.
ટોલ નાકા અમારા પૈસા.
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ટોલ નાકા મારા પૈસા નથી લેતા. ફાઇનલી અમે ટોલ નાકે પહોંચી ગયા છીએ અને હજી ઓલમોસ્ટ 25 કિલોમીટર આપણે રાજકોટ કાપવાનું હોય, તો હમણાં થોડીક વારમાં પહોંચી જઈએ. અહીંયા બ્રેક લીધો છે, પાણી, ચા પાણી, નાસ્તો કરવા માટે, બરાબર. અને આ ટોલ નાકો છે, આપણા ગૌતમભાઈ છે. કેવો થાક લાગ્યો ભાઈ?
બહુ જ લાગ્યો.
હે, મજા આવી?
મજા આવી ફૂલ.
હા, સુરેશભાઈ, તમને કેવી મજા આવી?
ફૂલ મોજ.
ફૂલ મોજ આવી.
કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો. હજી આપણે રાજકોટ પહોંચવાનું, ટ્રાફિક તમને બતાવું. હજી આ ડેમો હતો ખાલી, ટ્રાફિક તો હજી આગળ, પિક્ચર હજી નું સ્ટેશન આવી ગયું છે, બરોબર. હવે એને પૂછી કેવું ટ્રાફિક હતો, કેવી મજા આવી, બરોબર છે. તો આપણે એની હારે વાત કરી. શું કે ગૌતમભાઈ?
ટ્રાફિક હતું.
કેવી મજા આવી?
અરે, બહુ મજા આવી.
હા.
હવે અમારું ઘર આવી ગયું તો અમે જાય છીએ હવે ઘરે.
કાંઈ વાંધો નહીં, મહાદેવ હર.
મહાદેવ મહાદેવ.
કાલે આપણે ભેગા થયા તો આપણે યુટ્યુબ ફેમિલી શું કહેવા માંગો હવે તમે?
લાઈક, સબસ્ક્રાઇબ ને શેર કરી દેજો.
તમારે શું કહેવાનું ભાઈ?
શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.
લોકેશન કેવું હતું કહી દો.
લોકેશન એક નંબર હતું.
જવા જેવું હે ને?
અરે, મજા આવે એવું.
કાંઈ વાંધો નહીં, હાલો. મારું સ્ટેશન આવી ગયું છે અને હવે મંજીભાઈ જશે એના ઘરે, બરોબર. પૂછી મંજીભાઈને કેવી મજા આવી.
આપણને મજા આવી ગઈ. હવે આપણે ભાગી ઘરે. આપણને ફૂલ મજા આવી ગઈ, ફૂલ એન્જોય કરી. આમાં વે તો જોઈ શકો છો કે આમાં વે કેવા થઈ ગયા છે ટ્રાફિકમાં હિસાબે. હવે આમ નીંદર આવી ગઈ, થાક ફૂલ લાગી ગયો, એટલે હવે ઘરે જઈને નાહી ધોઈને સૂઈ જવું. ખાવાની ઈચ્છા થતી નથી, ડાયરેક્ટ સુવાની ઈચ્છા થાય. આપણે મિલનભાઈને ચેનલમાં લાઈક, કમેન્ટ અને કરી દેજો, ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરી દેજો.
ઓકે.
મહાદેવ મહાદેવ.
હાલો ભાઈ, મહાદેવ.
ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ, જમી લીધું છે, નાહી લીધું છે અને બ્લોગમાં બહુ મજા આવી. લોકેશન બહુ સારું હતું, જવા જેવું લોકેશન છે, બરોબર. અને થોડો ઘણો થાક પણ લાગ્યો, ટ્રાફિક પણ એવું નડ્યું હોય, પણ ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છીએ. અને હવે આપણું કામ છે એડિટિંગનું, તો એડિટિંગ કરવા બેસી જાય. ઘણું બધું એડિટિંગ બાકી છે, બરોબર. તો તમને I hope તમને બધાને અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કાલે નવા, મળીએ છીએ નેક્સ્ટ ટાઈમ નવા વિડીયો સાથે, નવા લોકેશન સાથે, નવા.